હમે તુમસે હુઆ હે પ્યાર, હમ ક્યા કરે, આપ હી બતાવો હમ ક્યા કરે. એ સાજણ લાખો માં એક દોતે હોનાની લેખ, મારી લેખ મારા પ્રેમનું નિશાન છે. મારી લેખની યાદ તને આવશે.
અમદાવાદમાં કોઈ નવી ગેંગ સક્રિય થઈ છે, જે લોકોને નવા નવા આઈડિયાઓથી ઠગી રહ્યા છે અને લોકોએ આ ગેંગને નામ આપ્યું છે Thugs Of Ahmedabad. અને આ ઠગોના કારણે લોકો પરેશાન છે.
કાલ રાતે વરસાદ બહુ પડ્યો, મારી ડાર્લિંગ મેલી થઈ ગઈ. તને સાફ કર દઉં મસ્ત રીતે. ચલા ચલા ચલ મારી જાન, આપણો ટાઈમ થઈ ગયો. એ છોકરી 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 છોકરી, બોલો મેડમ, ક્યાં જવું છે? આ મારી રિક્ષા તમારા જેવી બ્યુટીફુલ છોકરી માટે જ બનેલી છે. બોલો બોલો.
મારે અલગ અલગ જગ્યાએ સામાન ડિલિવર કરવાનો છે, તો તમે આવશો? તમારું જે ભાડું થશે એ હું આપી દઈશ.
ઓ મેડમ, ભાડાની વાત ના કરો, મારે ભાડું નથી જોતું. બસ તમારી આ એક મીઠી સ્માઇલ આપી દેશો ને તો પણ ચાલશે. બેસી જાઓ મેડમ.
उठाइए ना।
હા ભાઈ, ના આજે નહીં, આપણે સાંજે મળીએ. એ અરે મેડમ, તમે અહીંયા નવા રહેવા આવ્યા છો?
હું બહારની છું, અત્યારે જ અહીંયા આવી છું.
તમારું નામ શું છે?
કાજલ. બસ ભાઈ, અહીંયા ઊભી રાખ.
ઓ મેડમ, ઓ મેડમ, આયા ક્યાં ઊભી રાખી યાર?
એક જ મિનિટ, તમે આ બેગ ખાલી પકડો, હું આવું.
ઉતાવળથી આવજો.
એક જ મિનિટમાં આવી. ચલો ચલો, જવા દો, જલ્દી જલ્દી જલ્દી. બસ ભાઈ, અહીંયા ઊભી રાખજો ને સાઈડમાં. હું 2 મિનિટમાં આવું, બેગ રાખું, 2 મિનિટમાં.
બે હા, હારી વારે ઘડીએ બેગ પકડાઈને જાય, યાર દેવા શું જાય? જોવા દે પેલા શું હે બેગમાં. હા, શું હે? આપણાને શું ખબર, આવે એટલે પૂછી લઈશું. આપણે તો ભાડું મળે એટલે બહુ બીજું.
ચલો.
ચલો પછી મેડમ, પેલા મને એ કહો કે આ બેગની અંદર પેકેટ છે ના હે?
ડ્રગ્સ.
હું મેડમ તમે આ
અરે ટેન્શન ના લે, ડરીશ નહીં. આ પેકેટ્સમાં કપડાં અને વાસણ ધોવાનું લિક્વિડ બનાવવાનું કેમિકલ છે.
હાય, બેસી જાઓ મેડમ.
બસ અહીંયા જ ઊભી રાખી દો. હવે આજનું આપણું જેટલું બી ડિલિવરી હતું એ બધું પતી ગયું છે, બરાબર? કેટલા રૂપિયા થયા?
ઓ મેડમ, પૈસા ના હોય યાર, આ તમે સ્માઈલ આપી એમાં બધું આવી ગયું યાર.
ના ના ના, એવું નહીં. તમે બી
એ શરમમાં ના નાખશો મેડમ, લઈ જાઓ લઈ જાઓ, તમે સ્માઈલ આપી એમાં. હવે બીજી વાર આપણે ક્યારે જવાનું છે?
આપણે પરમ દિવસે મળવાનું છે, તો હું શું કહું, આપણે નંબર એક્સચેન્જ કરી લઈએ?
એ હા હા, મારો નંબર લખી લો, લાવો લાવો લખી દો.
હા,
આ મારો નંબર, મિસ કોલ મારો એટલે હું તમારો આવી જશે આમાં.
ઓકે,
હા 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 મેડમ, આવી ગયા.
બસ આ જ નંબર છે. ઓકે,
હા, તો કાલે ફોન કરશો?
ના, હું તમને કાલે રાતે કહી દઈશ, એટલે આપણે પરમ દિવસે સવારે મળીએ.
હા ચલો, હે ને, બાય બાય.
ઓકે, મળીએ. Bye bye
હા, bye bye bye
bye.
Bye. બે શું યાર, તું મારો સવારનો પીછો કર કર કરે યાર.
બસ અહીંયા ઊભી રાખી દો. આ બેગ રાખો, હું 2 મિનિટ.
શું આમ આમ કરે છે? અહીંયા શું કરે છે? અને આ બેગમાં શું છે?
મને આવું પૂછવા વાળો તું કોણ?
તારો બાપ પોલીસ.
સાહેબ તમે? સાહેબ, આમાં તો કપડા વાસણ ધોવાનું લિક્વિડ બનાવવાનું કેમિકલ હે આમાં.
એવું? લાય બે હલકા. આ કેમિકલના નામે મામુ કોને બનાવે છે? આ ડ્રગ્સ છે, ડ્રગ્સ.
સાલી ઓલી સાચેમાં ડ્રગ્સ ડીલર હતી, લુચ્ચી.
ઓય, આમ એકલો એકલો શું બબડે છે? આ ડ્રગ્સ ક્યાંથી આયા એ બોલ.
હા સાહેબ, મને નહીં ખબર ક્યાંથી આયા. ઓલી મેડમ લુચ્ચી ના હે, મારા નહીં, માની સોગન સાહેબ, હું આવું બધું નહીં કરતો, તમારી સોગન સાહેબ. પાંચનું લાવીને પાંચનું કહું, સીએનજી રિક્ષા ચાલુ, માની સોગન, હું જુઠ્ઠું નહીં બોલતો, મારો નહીં સાહેબ.
એ એ એ, આ નાટકો કરવાના બંધ કર. મારા ડિપાર્ટમેન્ટને બાતમી મળી છે કે તું અહીંયા ડ્રગ્સ સપ્લાય કરે છે. આ જો તારા ફોટા છે આમાં, જો.
સાહેબ, પણ હું જ છું, પણ આ ડ્રગ્સ મારો નથી, આ ઓલી લુચ્ચી મેડમનો હે. તમારી સોગન સર, મારી માની સોગન, તમારી સોગન, ક્યાં ખાઉં યાર, તમારા ઘરે નાના છોકરા બોકરા હશે, મરી જશે. સાહેબ હું શું કહું, જે થયું લેતી દેતી કરીને પતાવો ને સાહેબ, આમાં હું નહીં, તમે કોને એની સોગન યાર, નહીં બસ.
એવું? સારું ચલ, લાખ રૂપિયા હાલ દે.
હે મા માતાજી, ઓ સાહેબ, લાખ રૂપિયા હું ક્યાંથી લાવીશ યાર સાહેબ? હું સીએનજી રિક્ષા ચલાવું યાર, 5-5 રૂપિયાના પેસેન્જર ભેગા કરું ત્યારે લાખ રૂપિયા ક્યારે થાય? ઓ બાપા સાહેબ, આટલા બધા ના હોય, ગરીબ માણસને જવા દો, થોડું ઓછું ઓછું કરો ને જવા દો સાહેબ. મારામાં એટલી તાકાત છે કે છેલ્લા હું 20,000 રૂપિયા આપી શકું.
તો ભાઈ તું આખી જિંદગી જેલમાં જ સડ.
એ ના સાહેબ, ના સાહેબ, કંઈક કરો ને સાહેબ, છેલ્લો વચ્ચેલો રસ્તો કાઢો સાહેબ, આમ ના કરો, ગરીબ મજૂરને તમે મારી નાખશો.
40,000, એનાથી ઓછા 40 રૂપિયા નહીં.
40,000? પણ સાહેબ 40,000 તો અત્યારે મારી જોડે રોકડા નહીં હોય યાર.
એ ભાઈ તું ગમે તે કર, ઓનલાઈન મંગાય, માન નહીં જોવાનું, એ તો બધું તારે જોવાનું.
40,000 સાહેબ, એક ફોન કરી દો ખાલી, એક મિનિટ.
ફટાફટ ફટાફટ.
એ હાલો મહેશ, એ ખટાટ 40,000 રૂપિયા નાખીને યાર, તારા ભાઈને પોલીસવાળાએ પકડી લીધો ખોટા ઇંતજારમાં. હા હા ભાઈ, નાખ નાખ સ્કેનર. હા ઓ સાહેબ, હા મોકલું તને સ્કેનર, લે ફોટો પાડી.
આ રહ્યું સ્કેનર.
જો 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 ભાઈ, તને મોકલ્યું. હા સાહેબ, એક મિનિટ હો, નાખે. સાહેબ, સ્ક્રીનશોટ મોકલ્યો, આવી ગયા, જોઈ લો તો.
હા, આવી ગયા.
હા સાહેબ,
હવે આજ પછી અહીંયા દેખાતો નહીં ભૂલથી બી, બરાબર છે?
હા સાહેબ, નહીં દેખાવ. આ તો સાહેબ ઓલા મેડમનું નહીં,
એ ગમે એનું હોય.
એ લુચ્ચી મેડમે મને ફસાઈ દીધો. સવારથી 5 રૂપિયાનો ધંધો નહીં કર્યો ને 40,000 રૂપિયાનો ગોબો ખાધો. હવે ક્યારે ભેગા કરીશ? કેટલા શટલ મારીશ ત્યારે 40,000 થશે? હાલ મારી જાન હાલ.
Mission successful.
successful. આવા તો બકરા 2 મિનિટમાં ફસી જાય નહીં યાર.
તારા માટે તો બહુ જ ઈઝી છે આ બધી વસ્તુ.
ઈઝી જ છે ને, મને ખબર શું એ પણ ગાંડો જ હતો.
તો પછી
એને એક ફોન કરું ને થાય જાય હા મેડમ હા મેડમ, એવું જ કરતો હતો.
આ સિરિયસલી બહુ ગાંડો હતો.
બહુ જ ગાંડો હતો સિરિયસલી, આમ એકદમ લટ્ટુ થઈ ગયો. મેં તો શું જોવે છે ભાઈ? કદી તે સુંદર છોકરી નથી જોઈ?
સુંદર છોકરી તો બહુ છે, પણ તારી જેવી ચાલાક નહીં.
કહેવા શું માંગે છે તું? જે કહેવું હોય એ સાફ સાફ કે.
તો લે સાફ સાફ કહું, તમને ખબર છે તમે કોને ઠગી રહ્યા હતા? અમે બંને કોણ છીએ?
કોણ છો તમે?
કોણ છો તમે લોકો?
અમે છીએ Thugs Of Ahmedabad.
અચ્છા, તો તમે બંને છો Thugs Of Ahmedabad.
હા
અને તે દિવસે રિક્ષા પોઈન્ટ પર અમે નવા શિકારની રાહ જોઈ રહ્યા હતા અને ત્યાં તું આવી, તું આવી તો અમારા ભાઈ તારા પર ફ્લેટ થઈ ગયા. અને મેં ફોન કર્યો તો કહે છે,
ના, આજે નહીં, આપણે સાંજે મળીએ.
અને મને લાગ્યું કંઈ ગડબડ છે તો મેં તમારો પીછો કર્યો. પીછો કર્યો તો મેં જોયું કે જ્યાં તું રિક્ષા ઊભી રખવે છે ત્યાં આ ભાઈ આમના ફોટા ખેંચી રહ્યા છે. તો મેં પણ તારા ફોટા ખેંચ્યા ભાઈ. અને સાંજે તું જતી રહી ને ત્યારે મને મળ્યો અને મેં બધી વાત કરી.
અમે એક પ્લાન બનાવ્યો કે તમે કોણ છો જાણવા માટે. પછી બીજા દિવસે હું તને મળવા આવ્યો.
તો હવે તમે શું કરશો?
અમે હવે પોલીસને તમારા ફોટા આપી દઈશું અને કહી દઈશું કે તમે જ છો Thugs Of Ahmedabad.
યાર કાજલ, તું કંઈક કર, બાકી આપણે જેલના સળિયા ગણવા પડશે યાર.
એક કામ કરીએ, આપણે બંને જોડે મળીને કામ કરીએ તો તમારું દિમાગ અને મારું હુસ્ન.
તો તૈયાર થઈ જા તારા હુસ્નનો કમાલ દેખાડવા.
Wish, I wish, I wish upon a star.